નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય વર્ષોથી સંસ્કારી અને કલાનગરી તરીકે વિશ્વ વિખ્યાત વડોદરા નગરીના કલાકારો માટેની એકમાત્ર આર્ટ ગેલેરી પણ જે તે સમયે અનઘડ આયોજનના ભાગરૂપે ધ્વસ્ત કરી દેવામાં આવી હતી. શહેરના કલાકારોની વારંવારની રજૂઆત બાદ આખરે પાલિકા દ્વારા નવીન આર્ટ ગેલેરીની ભેટ આપવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે આર્ટ ગેલેરીના અભાવે વડોદરા શહેરના કલાકારો પોતાની કળાનું પ્રદર્શન સુદ્ધા કરી શકતા ન હતા, જેને પરિણામે કળા ક્ષેત્રે પણ જાણે શૂન્ય અવકાશ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આજરોજ મેયર પિંકી સોની, મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત ધારાસભ્યો અને પાલિકાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આર્ટ ગેલેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજે ઉદ્ઘાટન થયાના પ્રથમ દિવસે જ શહેરની શાન સમા ઓગણત્રીસ આર્ટ ફોટોગ્રાફર્સ દ્વારા પર્સપેક્ટિવ શીર્ષક અંતર્ગત પ્રદર્શનનું આયોજન કર્યું હતું, જેને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. મેયર પિંકી સોનીએ આર્ટ ગેલેરી શરૂ થવાથી શહેરના કલાકારોને પણ પોતાની કળા પ્રદર્શિત કરવા માટે બહાર નહીં જવું પડે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરના વિકાસની ગતિ આપતા સતત અવિરત જે કામો થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ કુલ ત્રણસો એકત્રીસ કરોડના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ કરવામાં આવ્યા. આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરની આગવી ઓળખ છે કલાનગરી તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખાતી વડોદરા શહેરના કલાનગરીના નામને ખરા અર્થમાં સાર્થક કરતા કલાકારો પણ વડોદરા શહેરનું એક આગવી ઓળખ છે. ત્યારે વડોદરા શહેરને આજે સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. તો વડોદરા શહેરને સલામતી અને સુરક્ષા બક્ષવા માટે સતત અવિરત જોડાયેલા ફાયર વિભાગ માટે ફાયર સ્ટેશનનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો રોડ, રસ્તા, ગટર, પાણી જેવા વિવિધ નેટવર્કોના આયોજનો માટે આ બધા જ કાર્યક્રમો, આ બધી જ વસ્તુઓ થઈને સાથે સાથે કોમ્પેક્ટર મશીન્સ હોય કે પછી કે પછી રોડ બનાવવા માટેના પેવરના વ્હીકલ્સ હોય, આનું પણ આજરોજ ફ્લેગ ઓફ કરી અને શુભારંભ કરવામાં આવ્યો છે. કુલ ત્રણસો એકત્રીસ કરોડના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ પ્રસંગે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
વડોદરા શહેર જે કળાના માધ્યમથી જગ વિખ્યાત છે, ત્યાં જ કલાકારોની આર્ટ ગેલેરી માટે વર્ષોથી એકલવીર તરીકે લડત ચલાવનાર વડોદરા આર્ટિસ્ટ પરિવારના સ્થાપક પુલકિત દવેનો રોલ આજે મહત્વપૂર્ણ સાબિત થયો છે. પુલકિત દવેએ જણાવ્યું હતું કે આર્ટ ગેલેરીમાં હજી કેટલીક ત્રુટીઓ છે, જેનું તાત્કાલિક સમાધાન લાવવાની હૈયાધારણા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા આપવામાં આવી છે.
હવે બે હજાર પચીસમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબે અમને આર્ટ ગેલેરી આપી, એનો હું ખૂબ આભાર વ્યક્ત કરીશ. ગુજરાતમાં સેકન્ડ નંબર પર એક વેલ ઇક્વિપ્ડ નાઇસ એમ્બિયન્સ સાથેની આર્ટ ગેલેરી છે. વડોદરાના કલાકારો એમનું સોલો અને ગ્રુપ એક્ઝિબિશન તો કરી જ શકશે, પણ બહારના રાજ્ય બહારના પણ કલાકારો આવે એવી અમારી ઈચ્છા છે અને અહીંયા પ્રદર્શન કરે.
બે વસ્તુની ચૂક રહી છે, એ મ્યુનિસિપલ કમિશનર સરે કહી છે કે વિધિન શોર્ટ ટાઈમ અમે ફૂલફિલ કરીશું. એક લિફ્ટ છે અને સપરેટ એન્ટ્રી લકડી પુલના સાઈડથી છે. એ બે વસ્તુની ચૂક રહી છે, એ વિધિન શોર્ટ ટાઈમ એ ફૂલફિલ કરવાના છે. અમે આભારી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના, એક્સ એમએલએ સીમા મોહિલે મેડમના અને હાલના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના સાહેબના કે એમને અમને આર્ટ ગેલેરી આપી અને હવે આ કલાનગરીના કલાકારો અહીંયા પ્રદર્શિત કરી શકે, જે વર્ષોથી અમારા કલાકારો રાહ જોઈ રહ્યા હતા. કલાનગરી નથી ત્યારે કલાકારોને એવું લાગતું હતું કે જાણે પાંખો કપાઈ ગઈ છે. હવે આ જ ઝરૂખે પાછો કલાકારોનો કલરવ સંભળાશે અને બધાના પ્રદર્શનો થાય, એ જ મારો તો ઉપદેશ છે. આજે વડોદરા શહેરના ટ્વેન્ટી નાઇન આર્ટ ફોટોગ્રાફર્સ એમનું વર્ક એક્ઝિબિટ કરી રહ્યા છે. વિવિધ એસોસિએશનો જોડાયા છે વડોદરા આર્ટિસ્ટ પરિવાર તરીકે. હું વડોદરા આર્ટિસ્ટ પરિવારનો ફાઉન્ડર આ બધા આર્ટિસ્ટોના કામ જોઈને પુલકિત થઈ રહ્યો છું અને બે હજાર અઢારથી લઈને બે હજાર પચીસ સુધી હું સ્વખર્ચે આ કલાનગરી માટે, આ આર્ટ ગેલેરી માટે લડતો રહ્યો અને આજે હું જ્યારે આ આર્ટ ગેલેરી જોઉં છું તો પુલકિત દવે તરીકે હું પોતે પુલકિત થઈ રહ્યો છું, એનો મને આનંદ છે.
કેમેરામેન નવનીત પરવીન સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.